આપણે કોઈને એક સમયનું ભોજન આપીએ તો તે ઉત્તમ સેવા જ છે, પરંતુ કોઈ વ્યક્તિ જિંદગીભર પોતાનો રોટલો જાતે કમાઈ શકે તેવું તૈયાર કરી અને તેને આત્મનિર્ભર બનાવીએ તો તે સૌથી શ્રેષ્ઠ કર્મ છે. અને આવું જ કામ કરી રહી છે ભરૂચના ત્રાલસા ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા. સંસ્થાનો દિવ્યાંગ બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટ ચાલે છે. તેમાંનું જ એક રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખવવામાં આવે છે અને આ રાખડી બજારમાં વેચી અને જે ઉપાર્જન થાય તે નાણાં આ ગરીબ બાળકોના ખાતામાં નાખવામાં આવે છે.
ભરૂચ ત્રાલસા ગામ ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા દ્વારા મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવે છે. અહીં આખા ગુજરાતમાંથી માનસિક મનોદિવ્યાંગ બાળકો આવીને નિવાસ કરે છે. બાળકો માટે ઉત્તમ શિક્ષણ, વિવિધ થેરાપી, તાલીમ, લોજિંગ, બોર્ડિંગની વ્યવસ્થા ઉપલબ્ધ કરેલ છે. આ તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક છે. અહીં 20 વર્ષની વયમર્યાદાથી ઉપરના બાળકો માટે વ્યવસાય તાલીમ કેન્દ્ર પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારની અગરબત્તી, ફાઇલો, કોડિયા, રાખડી, કાપડની બેગ વગેરે વસ્તુઓ બનાવવા માટેની તાલીમ આપવામાં આવે છે.
નમસ્તે, મારું નામ મનીષા ત્રિવેદી છે. અમારી અસ્મિતા વિકાસ કેન્દ્ર સંચાલિત મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા છે. અહીંયા 6થી 20 વર્ષના બાળકો માટે આપણે શાળાકીય બધી સુવિધાઓ તમામ ફ્રીમાં ઉપલબ્ધ કરેલી છે. સાથે 20 વર્ષથી જે ઉપરના બાળકો છે એના માટે વ્યવસાયિક તાલીમ કેન્દ્ર બનાવ્યું છે. આપણો મુખ્ય હેતુ એ છે કે મનોદિવ્યાંગ બાળકોને પણ સમાજ સ્વીકારે અને એ બાળકોનું રિહેબિલિટેશન કરી શકાય. એટલે અત્યારે હાલની અંદર અમારા વ્યવસાયિક તાલીમ કેન્દ્રમાં રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને રાખડીઓ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. ચાર બાળકોને સંસ્થાએ જોબ આપેલી છે અને દર મહિને આપણે સ્ટાઇપેન્ડ પૂરું પાડીએ છીએ. બાળકો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી મોતીઓ પરોવીને પણ સુંદર મજાની રંગબેરંગી રાખડીઓ બનાવે છે. અમે જે પણ અહીંયા અમારા મુલાકાતીઓ આવતા હોય છે, સ્ટાફના ભાઈ બહેનો હોય છે કે આજુબાજુના ગામના લોકો જે આવતા હોય છે, તે પણ બાળકો પાસેથી રાખડી, બાળકોએ બનાવેલી રાખડીઓ ખરીદે છે. સાથે સાથે કોઈ કંપનીઓ અમને આમંત્રણ આપે અથવા તો કોઈ શોપવાળા, સ્ટોલવાળા અમને આમંત્રણ આપે તો અમે ત્યાં પણ જતા હોઈએ છીએ અને બાળકોનો વધારે પ્રચાર પ્રસાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે મનોદિવ્યાંગ બાળકો પણ ઘણું બધું કાર્ય કરી શકે, એને પણ સમાજ સ્થાપનમાં આપણે હેલ્પ કરીએ અને આ બાળકોને પણ જોબ મેળવવા માટે પ્રયત્નશીલ બનીએ. એવું એક ઉચ્ચ કાર્ય અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આ તમામ સુવિધાઓ આ બાળકો માટે નિઃશુલ્ક છે. આખા ગુજરાતના દરેક એવા ગામડાઓ કે જ્યાં સુવિધાઓ ઉપલબ્ધ નથી, ત્યાંથી એવા ગરીબ બાળકોને આપણે અહીંયા પ્રવેશ આપેલ છે અને ઉત્તમ સુવિધા સાથેની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. ધન્યવાદ.
નમસ્તે, મારું નામ પ્રકાશ સતીશભાઈ વસાવા છે. અસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું ઘણા વર્ષોથી અસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું. અહીંયા હું પ્યુન તરીકે કે કામગીરી કરું છું. જે મને સેલરી આપવામાં આવે છે તે મારા મમ્મીને મદદરૂપ કરું છું. જય હિન્દ.
મારું નામ ઈયામેન છે. મેં ખાસ કેન્દ્ર કાસામાં છું. વેકેશનમાં પાઈ, અગરબત્તી, રાખડી બનાવું છું. મમ્મીને પપ્પાને મદદ કરું છું.
આગળ મને પાય બનાવું પૈસા મળે છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.